નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા મહાનગરપાલિકાએ ખોડીયારનગર પાસે આવેલ સોસાયટીઓમાં દુષિત પાણીની સમસ્યાને લઈને 3 દિવસની કામગીરી બાદ 4 ફોલ્ટ મળતા સમસ્યાના નિરાકરણ માટે કામગીરી કરવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકાએ ખોડિયારનગર પાસે આવેલ Chanchalba society, Vallabh bungalows, Narsinhdham society, Sainath park society સહિતની જેવી વિવિધ સોસાયટીઓમાં પાણીના સમયે પાણી ચેક કરવામાં આવ્યું હતું, ત્યારે પાણી ચોખ્ખું આવ્યું હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ખોડિયારનગર પાસેની સોસાયટીઓમાં દૂષિત પાણી આવતું હોવાની ફરિયાદ ઉઠી હતી, ત્યારે પાલિકા દ્વારા 3 દિવસ પહેલા કર્મચારીની 10 ટીમ મૂકવામાં આવી હતી. તેના પરિણામે 4 મોટા ફોલ્ટ મળ્યા હતા. લક્ષ્મીનગર પાસે પાણીની નલિકા તથા ડ્રેનેજ નલિકામાં ભંગાણ સર્જાયું હતું. પારસમણી કોમ્પ્લેક્સ તરફ જતી પાણીની નલિકામાં પણ ભંગાણ સર્જાયું હતું. તો રુદ્રાક્ષ સોસાયટી પાસે પાણીની નલિકા અને વરસાદી ગટરનું ક્રોસિંગ છે, ત્યારે 10થી 15 જેટલા ગેરકાયદેસર ફ્લેક્સિબલ કનેક્શન મળી આવતા સીલ કરવામાં આવ્યા હતા. કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.